મિત્રો, ફાઇનલી આના પ્લોટમાં આપણે શ્રી ગણેશ કરી નાખ્યા છે અને એ પેલું મિત્રો રાયડો વટાઈ ગયો છે એક પ્લોટમાં. મિત્રો, બીજા પ્લોટમાં પણ શ્રી ગણેશ કરી આપ્યા છે મિત્રો. એટલે મિત્રો આટલા મિત્રો ફાઇનલી આપણે બાકી હતું ટકડો એ મિત્રો પૂરું કરી નાખ્યું છે વાઢવાનું. અને મિત્રો હવે રાયડા બને બધું આપણે મિત્રો આપણે ગણો ને ફાઇનલી વાઢવાનું ચાલુ છે મિત્રો. ખાસું બધું મિત્રો વાઢ્યું પડે, તમે જોઈ શકો છો. ઠેર ઉલ્લેખ ખૂણાથી કરી ઉલ્લેખ ખૂણા બધું મિત્રો. આપણે મિત્રો બેઠા હતા, પોણ પીવું સારું હોય. અને મિત્રો હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. ગુડ મોર્નિંગ બધાને મિત્રો. આપણે વહેલા વહેલા મિત્રો રાયડો વાળવા આવી ગયા છે અને મિત્રો થોડોક બાકી રહી ગયો છે. હવે ઘણો ને ને તે બીજો મિત્રો બધો વટાઈ ગયો છે. એ ટુ ઝેડ તમે જોઈ શકો છો, રાયડો બધો ટોટલ વટાઈ ગયો છે આ પ્લોટ મિત્રો. અને હજી એક મિત્રો પ્લોટ વાળવાનો છે, એમાં ચાલુ કરવાનો છે. એટલે મિત્રો આટલો વાળી અને પછી એમાં વાળવાનું ચાલુ કરવાનું છે. એટલે આ મિત્રો કાલે થોડોક થરાદ માર્કેટમાં જવા અને ઘરે જવા, એટલે મિત્રો એમાં રહી ગયો અને કારલો મિત્રો વઢાઈ ગયો. કેમ કે મિત્રો વધારે કામની પણમાં મિત્રો કલાક પણ ખોટું હોય ને તો એ મિત્રો ઘણો નડે છે. તમે જોઈ શકો છો આટલા કરી અને આટલો બાકી છે ગળાને એક ફુવારો, બે ફુવારો, ત્રણ ફુવારો મિત્રો, ત્રણ ફુવારો એટલું બાકી છે અંદાજે છે ચાલીસ પચાસ ફૂટ અંદાજે એટલું બાકી છે મિત્રો વાળવાનું. બીજું મિત્રો બધું વઢાઈ ગયું છે. હવે આટલો વાઢી અને મિત્રો ફાઇનલી બીજું આપણે કામ કરવાનું છે. એટલે બીજો મિત્રો આડો એક પ્લોટ ઊભો થઈ વાળવાનું છે. મિત્રો ફાઇનલી આપણે બાકી હતું ટકડો એ મિત્રો પૂરું કરી નાખ્યું છે વાઢવાનું. અને મિત્રો હવે રાયડા બને બધું આપણે પૂરું. મિત્રો આ ભાગ પૂરો થઈ ગયો. આ મિત્રો બીજાનો ભાગ હતો એ મિત્રો કાલે પૂરો થઈ ગયો. આપણે આજ પૂરો કર્યો છે, કેમ કે કાલે આપણે ઘરે નહોતા, કાલે થોડાક કમથી બહાર રહેલા હતા. એટલે મિત્રો દેખો આ રાયડા રાયડા પતી ગયો. હવે મિત્રો ઉપરલા પ્લોટમાં વાઢવાનું ચાલુ કરવાનો છે. શ્રી ગણેશ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. મિત્રો ફાઇનલી આના પ્લોટમાં આપણે શ્રી ગણેશ કરી નાખ્યા છે અને એ પેલું મિત્રો રાયડો વટાઈ ગયો છે એક પ્લોટમાં. મિત્રો બીજા પ્લોટમાં પણ શ્રી ગણેશ કરી આપ્યા છે મિત્રો. એટલે મિત્રો આટલા કરી નહીં ચોક થોડો થોડો વાઢે છે મિત્રો, ઘણો વાઢ્યો નથી. હવે મિત્રો વાઢવાનું ચાલુ કરીએ છે ફાઇનલી. એટલે મિત્રો આ પ્લોટ જેટલો વઢાય એટલો આજ વાઢી નાખવો છે. એટલે વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો. કેમ કે દેખો તમે જોઈ શકો છો આ પ્લોટ પણ મિત્રો સુકાઈ ગયો છે. લુગડાનો મિત્રો બગાડા તો તો મિત્રો ખબર જ છે આપણને, કેમ કે આગળ વીડિયો મેં બનાવી હતો સ્પેશિયલ. મિત્રો આપણે ગણો ને ફાઇનલી વાઢવાનું ચાલુ છે મિત્રો. ખાસું બધું મિત્રો વાઢ્યું પડે, તમે જોઈ શકો છો. ઠેર ઉલ્લેખ ખૂણાથી કરી ઉલ્લેખ ખૂણા બધું મિત્રો. આપણે મિત્રો બેઠા હતા, પોણ પીવું સારું હોય. અને મિત્રો દેખો હવે રાયડોમાં અંદર કોઈ મિત્રો દમ નથી. હા વાસ વાસો એક તગું છે મિત્રો, કેમ કે અંદર દુગડાનો મિત્રો બગાડ કેટલો છે તમે જોઈ શકો છો. આ દુગડાનો મિત્રો લીધે નુકસાન એટલે જબરદસ્ત મિત્રો નુકસાન શું પડે દુગડા લીધે. શું કરો હવે મૂળો એક તળિયે શું પડે બધું રાયડું મોટા ભાગે. એટલે હવે આપણા મિત્રો મરો છે એટલે પૂરેપૂરો મિત્રો મિત્રો શું કરીએ, કોઈ કુદરતની માર મિત્રો છે. અને રાયડો મોટા ભાગે વાઢ્યો પછી મિત્રો જોઈ શકો એ ખૂણા કરી મિત્રો, આણા ખૂણા સુધી મિત્રો વઢાઈ ગયો છે. અને હવે મિત્રો આ આ છે નીલા થોડા માટો એ મિત્રો ઊભો રાખશે અને વાટવાનું ચાલુ છે મિત્રો. દેખો, હજુ છે મિત્રો ઘણો રાયડું, પણ નીલો મિત્રો વાહવા પડે છે. દેખો, હા, નીલું છે, અડધું હૂકું છે, બધું મિક્સ છે. એટલે હવે મિત્રો તેમે તેમે વાટા અને આવી રીતે મિત્રો પ્રોબ્લેમ છે, તમે જોઈ શકો છો. દોઠા છે એકલા અને દોણા તો મિત્રો બધું માપી છે. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.